Gandhinagar ની અંદર મળેલી patidar સમાજના યુવા આગેવાનોની બેઠકની અંદર મોટી બબાલ સર્જાઈ ચૂકી છે. બબાલની અંદર શાંતિલાલ સોજિત્રાએ અચાનક ત્યાં પહોંચ્યા, જો કે તેઓ patidar anamat andolan સમિતિના કન્વીનર રહી ચૂક્યા છે. જોઈ રહ્યા છો Newz Room ને આપની સાથે હું છું પ્રદીપ. ગુજરાતના સૌથી મોટા સમાચાર, Gandhinagar ની અંદર મળેલી patidar સમાજના યુવા આગેવાનોની બેઠકની અંદર મોટી બબાલ સર્જાઈ ચૂકી છે. બબાલની અંદર શાંતિલાલ સોજિત્રાએ અચાનક ત્યાં પહોંચ્યા, જો કે તેઓ patidar anamat andolan સમિતિના કન્વીનર રહી ચૂક્યા છે. આ બેઠકની અંદર જયેશ પટેલને ન બોલાવ્યા હોવાની ત્યારબાદ આખી બબાલ સર્જાઈ છે. આપ જુઓ દ્રશ્યોની અંદર શાંતિલાલ સોજિત્રા છે, તેમને મનાવવાની કોશિશ ચાલી રહી છે, તેમને કેમ ન બોલાવવામાં આવ્યા? જયેશ પટેલને ન બોલાવતા આખી આ બબાલ સર્જાઈ હતી. ધાર્મિક માલવિયા સહિત patidar સમાજના આગેવાનો તેમને સમજાવી રહ્યા છે, તેમને મનાવી રહ્યા છે. આ એ દ્રશ્યો Gandhinagar ની હોટલની બહારના એ દ્રશ્યો છે કે જ્યાં શાંતિલાલ સોજિત્રા અચાનક પહોંચે છે, આખી આ બબાલ સર્જાય છે. અને આ બબાલની અંદર એકમાત્ર એ કારણ કે તમે patidar સમાજના એ આગેવાન જયેશ પટેલને કેમ ન બોલાવવામાં આવ્યા? જયેશ પટેલ અમદાવાદની અંદર કન્વીનર તરીકે પણ રહી ચૂક્યા છે. જો કે patidar anamat andolan samiti દરમિયાન જયેશ પટેલે એ અમદાવાદના પૂર્વ વિસ્તારની અંદર તેમની મહત્વની ભૂમિકા હતી અને તેમને બેઠકમાં ન બોલાવતા બવાલ સર્જાય છે. આપ જુઓ દ્રશ્યો, આ એ હોટલની બહારના એ દ્રશ્યો છે કે જ્યાં આ બવાલ સર્જાઈ. બેઠકની અંદર આમંત્રણ ન મળતા અને ન મળ્યા અને બાદ આખી આ બવાલ સર્જાઈ હોવાની પ્રાથમિક માહિતી હાલ સામે આવી રહી છે. patidar સમાજની ચિંતન શિબિરની અંદર આ મોટી બબાલ સર્જાઈ છે. આ બબાલની અંદર આપ જુઓ, અહીંયા એ તમામ આગેવાનો એ તેમને સમજાવી રહ્યા છે. આ ધાર્મિક માલવિયા અહીંયા ઊભા છે, ત્યારબાદ ચિરાગ પટેલ પણ અહીંયા તેમની સાથે ઊભા છે. શાંતિલાલ સોજિત્રા કે જેઓ એ અચાનક ત્યાં પહોંચ્યા, આખી આ બબાલ થઈ અને તેમનું એવું કહેવું છે કે જયેશ પટેલને કેમ ન બોલાવવામાં આવ્યા? જયેશ પટેલને ન બોલાવવામાં આવતા આખી આ વિવાદ, આખી આ બબાલ સર્જાઈ હોવાની માહિતી સામે આવી રહી છે. એસપીજીના આગેવાનો અને સાથે જ patidar anamat andolan સમિતિના જે આગેવાનો છે તે આગેવાનો આ તમામ લોકોએ સાથે હાલ તેમને સમજાવી રહ્યા છે, તેમની સાથે સમજાવટ કરી રહ્યા છે. જો કે મીડિયા સાથે વાતચીત કરવાની વાત કરતા શાંતિલાલ સોજિત્રા એવું કહ્યું કે મારે કોઈ પણ પ્રકારની વાતચીત નથી કરવી, મારે કોઈ જ નિવેદન નથી આપવું. પરંતુ આ તમામની વચ્ચે આ મોટી બબાલ સર્જાઈ છે. એક તો Gandhinagar ની અંદર આજે આ બેઠક મળનાર હતી, બેઠકની અંદર મહત્વના મુદ્દાએ ચર્ચા થવાના હતા. જો કે ચાલુ બેઠક દરમિયાન અચાનક ત્યાં પહોંચ્યા. જો આ દ્રશ્યોની અંદર પાછળથી ધારાસભ્ય, કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય લલિત વસોયા પણ અત્યારે આવ્યા છે. આ તમામે આગેવાનો શાંતિલાલ સોજિત્રાને સમજાવટનો પ્રયત્ન કરી રહ્યા છે.
આ આગેવાનો અત્યારે એક બાદ એક તમામ લોકો આવી તેમને ત્યાં બેઠકના સ્થળ ઉપરથી દૂર લઈ જવા માટેનો પ્રયત્ન થઈ રહ્યો છે. આ સીધા દ્રશ્યો અમે આપને ગાંધીનગરથી બતાવી રહ્યા છીએ. આ લાઈવ દ્રશ્યો છે હાલના ગાંધીનગરના, કે જ્યાં આ બેઠક સર્જાઈ અને બેઠકમાં મોટી બબાલ સર્જાઈ. જો એક બાદ એક આગેવાનો તેમને સમજાવટનો પ્રયત્ન કરી રહ્યા છે. તેમને પહેલા એ ત્યાં જે જગ્યા ઉપર જે હોટલની અંદર આ બેઠક મળી હતી, હોટલના બેન્ક્વેટ હોલની અંદર જ્યાં બેઠક ચાલુ હતી એ જગ્યા ઉપર પહેલા તેમને લઈ જવાનો પ્રયત્ન કરવામાં આવ્યો, પરંતુ ત્યારબાદ તેમને ત્યાંથી સીધા જ એ નીચે લઈ જવા આવ્યામાં હોવાના પણ સમાચાર સામે આવી રહ્યા છે. જો એક બાદ એક આગેવાનો, આ તમામ આગેવાનો એ patidar સમાજના અનામત આંદોલન સમિતિ દરમિયાનના આ એ તમામ આગેવાનો છે કે જે લડાઈ લડતા હતા અને સાથે રહીને લડાઈ લડતા હતા, પરંતુ આખી આ વાત એ હવે સામે આવી છે કે જયેશ પટેલને ન બોલાવ્યા અને ત્યારબાદ આખી આ બબાલ સર્જાઈ છે. આપ જો દ્રશ્યોની અંદર શાંતિલાલ સોજિત્રાને જે અનામત આંદોલન સમિતિના જે કન્વીનરો છે એ તેમને એક તરફ લઈ જઈ રહ્યા છે, તેમને એક બાજુ લઈ જઈ રહ્યા છે કે આ પ્રકારની કોઈ તે મીડિયા સમક્ષ આવીને કોઈ નિવેદન ના આપે, કોઈ પોતાની વાતચીત ના કરે. જો કે શાંતિલાલ સોજિત્રાની જે નારાજગી હતી તે નારાજગી અત્યારે આ બેઠકની અંદર ખુલીને સામે આવી છે. આ બેન્ક્વેટ હોલની અંદર લઈ જતા દ્રશ્યો છે અને ત્યારબાદ ત્યાંથી સીધા તેમને નીચે લઈ જવામાં આવ્યા. આ એ શરૂઆતની બેઠકની બબાલ છે. અચાનક શાંતિલાલ સોજિત્રા ત્યાં પહોંચે છે. ધાર્મિક માલવિયા અને ચિરાગ પટેલે તેમને સમજાવી રહ્યા છે. આ બંને સમજાવટની સાથે તેઓ સમજતા નથી અને ત્યારબાદ તેઓની એકમાત્ર એ વાત છે કે જયેશ પટેલને કેમ બેઠકમાં ન બોલાવવામાં આવ્યા, કેમ જયેશ પટેલનો વિરોધ છે. જયેશ પટેલે patidar anamat andolan samiti દરમિયાન તેઓ અમદાવાદ શહેરના કન્વીનર હતા. અમદાવાદની અંદર આ મોટી બેઠક હતી અને આ બેઠકની અંદર જયેશ પટેલને ન બોલાવતા આખો આ વિવાદ સર્જાયો છે. જો કે આ વિવાદ બાદ અત્યારે સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. એક બાદ એક આગેવાનો તેમને સમજાવટનો પ્રયત્ન કરી રહ્યા છે. જો દરેક આગેવાનો અહીંયા આ જે તમને સ્ક્રીનમાં દેખાઈ રહ્યા છે, આ તમામ આગેવાનો patidar anamat andolan samiti દરમિયાનના એ તમામ આગેવાનો છે. ધાર્મિક માલવિયા કે જેઓ અલ્પેશ કથિરિયાની સાથે હોય છે તેઓ પણ ત્યાં ઉપસ્થિત છે. ચિરાગ પટેલ કુર્મી સેનાના અધ્યક્ષ છે એ પણ ત્યાં ઉપસ્થિત છે, તેઓ પણ તેમને સમજાવટનો પ્રયત્ન કરી રહ્યા છે. દરેક વ્યક્તિને માત્ર એક સવાલ તેઓ પૂછી રહ્યા છે, જયેશ પટેલને કેમ ન બોલાવવામાં આવ્યા? પૂર્વ ધારાસભ્ય લલિત વસોયા પણ ત્યાં પહોંચ્યા છે, તેમનું પણ એવું કહેવું છે કે કેમ એ આખી આ ઘટનાની અંદર જયેશ પટેલને ન બોલાવવામાં આવ્યા. શાંતિલાલ સોજિત્રા જેઓ આખી આ ઘટનાને લઈને અત્યારે તમામ લોકોને સવાલ પૂછી રહ્યા છે કે જયેશ પટેલને કેમ ન બોલાવવામાં આવ્યા. જયેશ પટેલને લઈને આખી આ ચર્ચા જે છે તે ચાલી રહી છે અને આ તમામની વચ્ચે અત્યારે આ સૌથી મોટી બબાલ સર્જાઈ ચૂકી છે અને આ એ બબાલ ચાલી રહી છે અત્યારે કે જ્યાં આ તમામ વાતોને લઈને જો સમજવામાં આવે, એક પ્રયત્ન કરીએ કે જયેશ પટેલને કેમ ન બોલાવવામાં આવે તેને લઈને એક બેઠક અત્યારે જે ચાલી રહી હતી, આ બેઠકની અંદર અત્યારે સૌથી મોટા સવાલો એ થઈ રહ્યા છે કે શું હકીકત છે અને આ એ ઘટનાને અંદર અત્યારે જો વાત કરવામાં આવે તો આ patidar anamat andoolan સમિતિના આગેવાનોની આ બેઠક હતી. આ બેઠકની અંદર આ સૌથી મોટો સવાલ એ અત્યારે ઉપસ્થિત થઈ રહ્યો છે અને આ તમામને લઈને જો અત્યારે વાત કરવામાં આવે તો આ બેઠક છે અને બેઠક ચાલી રહી છે. આ બેઠકની અંદર શાંતિલાલ સોજિત્રા જે છે તે અત્યારે બબાલ કરતા હોય તે પ્રકારના
કાલે આઠ વાગ્યા પછી હું હું હતો ને ભાઈ, હું સાથે કેટલી અત્યાર સુધીમાં કેટલી મિટિંગો મારા ડેલે થઈ, કોઈને કોઈ પગ નતો મૂકવા દેતો. કેમ આમંત્રણ કેમ ના હોય? તાલુકા વાઇઝ બધાને આમંત્રણ આપ્યા, તાલુકા વાઇઝ.
બબાલ સર્જાઈ. આ બબાલની અંદર જે દ્રશ્યો સામે આવ્યા એ દરમિયાન શું કઈ વાતચીત થઈ હતી એ તમે સાંભળો પહેલા.
એવી વાત નહીં કરો ખાલી. અમે હજી જો આ જુઓ, આ જુઓ જુઓ
એમને જેલવાસ ભોગવ્યો છે.
અમે એ જ કરું છું, પંદર કરોડનું નુકસાન કર્યું છે પાસ માટે.
ભાઈ હવે ભાઈ બંધ કરો ને યાર, હમણાં પછી કરવાનું જ છે ને તમારે પચીસ હજાર, અત્યારે બંધ કરી દો ને યાર.
લલિત કાકા એવી રીતે વાત નહીં કરો.
હું કહું છું ને
તમારે કઈ ધારાસભ્ય નથી બનવું.
પાણી પીવો, ઠંડા થાઓ.
હું ધાર્મિક દાયરે વાત કરું. કઈ બાઈક આપવાની? મારે કોઈ બાઈક નહીં આપી, મારે કોઈ બાઈક નહીં આપી. મારા ઘરની વાત છે, અમારા ઘરની વાત
કરવા જ આયા ઘરની વાત છે, પણ એમાં કેમ
બિલકુલ કાલે આઠ વાગ્યા પછી.
દર્શક મિત્રો, આપ અમારી સાથે જે જોડાયેલા છો તમામ દર્શક મિત્રોને કેવું છે, આ બબાલને લઈને હજુ પણ એક સૌથી મોટા સમાચાર થોડી જ વારની અંદર સામે આવી રહ્યા છે. આખી આ બબાલની અંદર જે વ્યક્તિના નામને લઈને ચર્ચાઓ થઈ રહી છે, જયેશ પટેલના નામની ચર્ચાઓ થઈ રહી છે, તેને લઈને પણ સૌથી મોટા સમાચાર એ થોડી જ વારમાં અમારે આપને સુધી પહોંચાડવા છે. અત્યારે જ અમારી ચેનલ ન્યૂઝ રૂમને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. જેટલા પણ દર્શક મિત્રો અમારી સાથે જોડાયેલા છે, આ તમામ દર્શક મિત્રોને અમારે કેવું છે, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, કેમ કે patidar anamat andolan samiti સાથે જોડાયેલા સૌથી મોટા સમાચાર એ અમારે આપના સુધી પહોંચાડવા છે કે જેમાં દરેક વાત, દરેક સમાચાર એ સચોટતાથી અમારે તમારા સુધી.